ભાવનગરમાં પાણીની ટાંકીથી વિરાણી સર્કલ સુધીના માર્ગ પર વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, જેના કારણે આજ સુધીમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો અને અનેક લોકોને ઈજાઓ પહોંચી છે. સાગવાડી પાસે મેઇન રોડ પર વારંવાર અકસ્માત થવાના બનાવ બની રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર અકસ્માત સર્જાય છે, જેથી સ્પીડ બ્રેકર મૂકવા માંગ પ્રબળ બની છે. મુખ્ય રોડ પર નીકળતા વાહનોને પગલે સ્પીડ બ્રેકર મૂકવા સ્થાનિકો દ્વારા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. સોસાયટીના દરેક રહીશોએ મહાનગરપાલિકા પહોંચીને કમિશનર એન વી ઉપાધ્યાયને મળીને સ્પીડ બ્રેકર મૂકવા માંગ કરી હતી, જેના પગલે કમિશનરે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકર મુકાઈ જશે તેવી ખાતરી આપી હતી.
થઈ ગયા અને આઠ દસ તો એક્સિડન્ટ થયા જ છે દરરોજ. હું પોતે એમ છું અને આજે દરરોજ બે દિવસ ત્રણ દિવસ થાય છે.
એક બેનનું પરમ દિવસે થયું, એમની બેબી હાવ નાની છે અત્યારે, એનું પણ
નથી.
છોકરાઓ અમારા બધા નાના હોય, સ્કૂલે જતા હોય.
રજૂઆત કરું, કારણ કે મને ન્યાય કે સાહેબ પોતે સાહેબ શિવપરમાં જેને મને કીધું કે તમારે અહીંથી મોકલેલો, હજી મારે કોઈ થયું નથી, તો મારે.
મારું નામ વિજય કિશોરભાઈ જાની છે. હું સાગવાડીમાં રહું છું. છેલ્લા ઘણા સમયથી, બે ત્રણ મહિનાથી તો અચાનક સાગવાડી પાણીની ટાંકીથી વિરાણીની વચમાં સાગવાડી જ્ઞાનગુરુ સ્કૂલ આવેલી છે. જ્ઞાનગુરુ સ્કૂલ પાસે બહુ જ એક્સિડન્ટ થાય છે. હમણાં હમણાં ચારથી પાંચ એક્સિડન્ટ થયા, એમાં બે ડેથ થઈ ગયેલા છે. તો આજે અમે માનનીય શ્રી કમિશનર સાહેબને નિવેદન કરવા માટે અને આવેદન આપવા માટે અહીંયા પધાર્યા હતા. સાગવાડીના રહેવાસીઓ તેમજ જ્ઞાનગુરુ સ્કૂલના પ્રિન્સિપાલ અને બધા સાગવાડીના વાલી મંડળ, જે વિદ્યાર્થીઓના વાલી છે, તેઓને પણ અહીંયા પધારી અને સાગવાડીના કમિશનર સાહેબને અમે આવેદન આપેલું છે કે તાત્કાલિક અમને આ પ્રશ્નનો નિકાલ કરી આપે.